હેલો ફ્રેન્ડ્સ, ઊંધિયા માટેની લીલી ગોળી બનાવવા માટેની આપણે એક બાઉલમાં જુવારનો, ચણાનો લોટ અને રવો લઈ લેશું. જો તમારે ફૂલ રેસીપી જોવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તેમાં લીલી મેથી, લીલા ધાણા અને લીલું લસણ એડ કરી દેશું. આદુ મરચાંની પેસ્ટ, હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હિંગ, મીઠું, ખાંડ અને લીંબુનો રસ નીચવીને વરિયાળી, અજમો અને 2 ચમચી તેલ એડ કરી દેશું. બધા મસાલા હાથથી મસળીને મિક્સ કરી દેશું. થોડું થોડું પાણી એડ કરીને માપસરનો ઢીલો પણ નહીં ને કઠણ પણ નહીં તેવો મુઠિયાવાળો તેવો લોટ બાંધી લેશું. પછી હાથથી જાડા પણ નહીં ને પતલા પણ નહીં તેવા મીડિયમ સાઇઝના, જલ્દી તળાઈ જાય ને અંદર કાચા ન રહે તેવા મુઠિયાના શેપ આપી દેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ થાય એટલે મુઠિયા તેમાં ઉમેરીને બંને બાજુ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેશું. તૈયાર છે ઊંધિયા માટેના મેથીના મુઠિયા. રેસીપી ગમી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.